નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે 2025નું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું આપણે આજે સોલ્યુશન મેળવવાનું છે. તો આજે આપણે પ્રશ્ન 1 અને 2 નું અનુવાદ વિભાગ છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ dhoran 7, તે આપણે જોઈએ. આગળ જોઈએ. હવે ફર્સ્ટ ઓફ ઓલ ક્વેશ્ચન 1માં, બરાબર છે વિદ્યાર્થી મિત્રો, જે ક્વેશ્ચન 1 આવે છે તેની અંદર નીચે આપેલા ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરવાનું છે, કે આમાં આપણે અનુવાદ કરવાનું છે. તો જોઈએ, ભાવેશ તહી શીઘ્ર દદાતુ. શીઘ્ર દદાતુનું શું આવશે? તો જલ્દી આપો. ચેતના સ્વીકાર્યું લવણમ આવશ્યકમ, તો મીઠાની જરૂર છે. તો અહીંયા લવણમનો મતલબ શું થાય છે? મીઠું. ભાવેશ આમ દદાતુ, જરૂર જેટલું આપો. કિંચિત તક, તક એટલે શું? તકમ, એનો અર્થ થાય છે છાશ, બરાબર છે. શું થાય છે? છાશ. ચેતના સ્વીકાર કરો તું એકમ મોદનમ અપી સ્વીકારતું, એક લાડુ પણ લો, બરાબર છે. શું આપે છે? તેની સાથે એક લાડુ પણ આપે છે. માર્ગસ વૃક્ષસ ઉપરી એક શુક પશ્યંતી, માર્ગની ઉપર વૃક્ષની ઉપર શુક એટલે કે પોપટ દેખાય છે. ઉષ્ટ સુકાય કથયતિ હે શુક ત્વમ ચક્ષુ વક્રાસ્તિ, હે પોપટ તારી વાંક કેવી છે? તારી ચાંચ કેવી છે? વાંકી છે, બરાબર છે. શુકઃ લજ્જતા અનુભવ, તે શું વિચારે છે? શરમ અનુભવે છે. ઉષ્ટ હસતી એટલે કે ઊંટ હસે છે ને અગ્રચલતી આગળ ચાલ્યો જાય છે, બરાબર છે. આ રીતનું આવશે. આગળ એતતઃ દૂરદર્શનમ, આ એક શું છે? ટેલિવિઝન છે. જનાહ દૂરદર્શન માધ્યમ વાર્તાલાપ, કે લોકો શું કરે છે? દૂરદર્શનના માધ્યમથી વાર્તાલાપ કરે છે. ચલચિત્રાણી એટલે કે ચલચિત્રો, સમાચારો, વિવિધાની કાર્યક્રમ પશ્યંતી, વિવિધ કાર્યક્રમો જોઈ છે. શૃણવંતી ચ અને જોઈ છે, અને શૃણવંતીનો અર્થ શું થાય છે? સાંભળે છે. પશ્યંતીનું જોવું, બરાબર છે. આ રીતનો જવાબ આવશે.
ચેતના, ચાય કોફી વા, ચાય કે કોફી? ભાવેશ, કિમપી માસ્તુ, ઇદાની ભોજનમ આવશ્યકતમ, ભોજનની જરૂર છે. ચેતના, ભોજન સિદ્ધમ એવમ અસ્તિ, આસન ગ્રહણ કરોતિ, ભોજન તૈયાર જ છે, આસન ગ્રહણ કરી લો, આસન પર બેસી જાઓ. આગળ જોઈએ. માર્ગ બક અસ્તિ, માર્ગમાં કોણ છે? બગલો છે. બક દ્રષ્ટવા ઉષ્ટ વદતી, તે ઊંટને જોઈને બોલે છે. તવ ગ્રીવા વક્રા અસ્તિ, તારી ડોક કેવી છે? વાંકી છે, બરાબર છે. ને ઉષ્ટ પ્રતિ પશ્યંતી અપી ન, બગલો ઊંટ તરફ જોતો પણ નથી, બરાબર છે. આગળ જોઈએ. પશ્યંતી ન, ન એનો અર્થ થાય છે નકારમાં, બરાબર છે. આગળ નીચે આપેલા વાક્યો સુંદર અક્ષરે લખવાના છે, કે જે આપેલા છે તે કેવી રીતે લખવાના છે? સુંદર અક્ષરે, બહુ સારા અક્ષરે લખવાના છે. તો જુઓ, પૂર્વ દિશા રક્ષતી કાલિકા, તો પૂર્વ દિશાનું રક્ષણ કોણ કરે છે? કાલિકા માતા કરે છે. ઉષ્ટ હસતી અગ્ર ચલતી, ઊંટ હસે છે ને આગળ ચાલ્યો જાય છે. એકા રોટિકમ અપી દદાતુ, એક રોટલી આપો. જુઓ, ભોજનમ રુચિકર અસ્તિ, ભોજન ઘણી રુચિઓ વાળું ને વિવિધતા વાળું છે. અન્યંત કિમર્થી આવશ્યક, હજુ કોઈ વસ્તુની આવશ્યક છે? તસ્ય એકાગ્રતા પ્રચલિત, તેની એકાગ્રતા ખૂબ પ્રચલિત છે. આ રીતે બહુ સુંદર અક્ષરે ફરીવાર રિપીટ કરીને લખવાનું છે, બરાબર છે. આગળ જોઈએ. તસ્ય એકાગ્રતા પ્રચલિત, સર્વકુશલમ, બધું યોગ્ય છે, કુશલમ છે. યશ ષડંગણ ચાલયતિ. મમ પિતા પાઠશાલાયામ અસ્તિ. પછી વિમાન યાત્રા રોમાંચ દદાતિ, વિમાનની યાત્રા બહુ રોમાંચિક છે. આગળ જોઈએ. બધા જ વિષયોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. બાઇડિંગ આપની શાળાકીય ક્લાસીસના બાઇડિંગ નામના લોગો સાથે મેળવવા માટે પ્રશ્નપત્રની કિંમત કેટલી છે? 20 રૂપિયા છે. અને વોટ્સએપ ગ્રુપ પર પીડીએફ મેળવવા માટે કોલ કરવાનો છે 7046222254 પર, બરાબર છે. ધોરણ 3થી 8ની માહિતી મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો ત્યાંથી જોડાઈ જવું.
નીચે આપેલા શ્લોકનો અનુવાદ કરવાનો છે. કેમાં અનુવાદ કરવાનો છે? અનુવાદ કરવાનો છે. તો જુઓ, પૂર્વ દિશાયા રક્ષતી કાલિકા. તો પૂર્વ દિશામાં કોણ રક્ષણ કરે છે? તો કાળકા માતા રક્ષણ કરે છે. વસતી કૃષ્ણ પશ્ચિમ દિશા. કૃષ્ણ પશ્ચિમ દિશામાં શું કરે છે? નિવાસ કરે છે. ઉત્તર દિશા રક્ષતી અંબા. અંબા માતા ઉત્તર દિશામાં રક્ષા કરે છે. કેમાં કરે છે? ઉત્તર દિશામાં. ને કુંતેશ્વર તું દક્ષિણ ધામ. કુંતેશ્વર દક્ષિણ ધામ છે કે તું કુંતેશ્વર મહાદેવનું આપણું મંદિર છે તે કેવું છે? દક્ષિણ દિશામાં આવેલું છે. પુણ્ય સલીલા નર્મદા. આપણી નર્મદા કેવી છે? પુણ્યવાળી છે, પવિત્ર જળવાળી છે. સૂર્ય તનયા વહતી વિપુલા. અહીં વિશાળ સૂર્ય પુત્રી તાપી નદી વહે છે આપણા સુરતમાં, તમને ખબર જ છે. અને શ્રાભત્યા ઇતિહાસો વિશાલમ અસ્તિ. સાબરમતીનો ઇતિહાસ કેવો છે? વિશાળ છે. અને ગુર્જર દેશ મહાપ્રભાવ. ગુર્જર પ્રદેશનો મહાપ્રભાવ બહુ વિશાળ અને મોટો છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ, નર નારી સમુચુલાચા સ્ત્રી દય વિજરતી અમુખી કુરુતઃ શબ્દેન જાત માત્રા વિનયશે. તે સ્ત્રી નર અને નારીથી જન્મેલી છે છતાં શરીર વગરની છે. નર અને નારીથી જન્મેલી છે પણ શરીર વગરની છે. મોં વિનાની હોવા છતાં અવાજ કરે છે અને જન્મતા જ નષ્ટ થઈ જાય છે. બોલો એ કોણ છે? તો મને લાગે ત્યાં સુધી ચપટી નહીં આવશે. બરાબર છે. શરીર વગરની છે, મોં વિનાની છે, પણ આમ જન્મે ને ત્યાં નષ્ટ થઈ જાય, ચપટી. કૃષ્ણમુખી ન માંજારી ધ્રીત સમર્પિત પંચભદ્રી પાંચાલી યો જાનાનીશ પંડિત. તે કાળા મુખવાળી છે પણ બિલાડી નથી, અને બે જીભવાળી છે પણ શાપણ નથી. તે પાંચ પતિઓ વાળી છે પણ દ્રૌપદી નથી. દ્રૌપદીના પાંચ પતિ હતા, ખબર ને? તો જે જે જાણે છે તે પંડિત છે. બરાબર છે. આગળ, વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજ નેત્ર ત્રિનેત્રધારી ન ચ શૂલપાણી ત્વગંસધારી ન ચ સિદ્ધયોગી જલ ચ વિદ્યતે ઘટો ન મેઘ. તે ઝાડની ટોચ પર રહે છે પણ પક્ષીઓનો રાજા ગરુડ નથી. તે ત્રણ નેત્રો વાળો છે પણ ત્રિશુલ ધારણ કરનાર આપણો શંકર ભગવાન નથી. અને ચર્મનું વસ્ત્ર ધારણ કરે પણ સિદ્ધ યોગીને પામી કરેલો યોગ નથી. તે પાણી ધારણ કરે છે પણ ઘડો કે વાદળ નથી. તો કહો એ કોણ છે? બરાબર છે વિદ્યાર્થી મિત્રો, આ ટ્રાન્સલેશન આપેલું છે, બહુ સરળ છે ને બહુ આસાનીથી તમે માર્ક્સ લાવી શકો છો. બરાબર છે. આગળ જોઈએ. કસ્તુરી જાય તે કસ્માતે. કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે?
કોણ હાથીના તોડામાંથી મારી નાખનાર છે? કાયર માણસ યુદ્ધમાં શું કરે છે? ને મૃગથી પલાયન કરે. મતલબ કે આ બહુ સારી રીતે, મતલબ કે સાતમા ધોરણના વિદ્યાર્થી મિત્રો, બહુ ઓછી મહેનતે તમે બહુ સારા માર્ક્સ સંસ્કૃતમાં સ્કોર કરી શકો છો. બરાબર છે? તો આપણે આની પર ધ્યાન આપીએ અને ફટાફટ આન્સર આપીએ. દંતહીન શિલાભક્ષી નિર્જવ બહુભાષક ગુણસ્તુત સમૃદ્ધોદપી પરપાદેન ગચ્છતિ. જે દાંત વિનાનો હોવા છતાં પથ્થરો ખાય છે. કેવો હોય છે? દાંત વિનાનો હોવા છતાં પથ્થરોને ખાય છે. જે જીવ વગરનો હોવા છતાં બહુ બોલ બોલ કરે છે. એનામાં જીવ નથી તો બોલ બોલ કેવી રીતે કરે છે? જે ગુણોથી સંધાયેલા છે અને પારકે પગે ચાલે છે, પોતાના પગે ચાલતો નથી, બીજાના પગે ચાલે છે. બરાબર છે? એ કોણ છે? નીચે આપેલા શ્લોક પૂરતી પૂર્ણ કરો. પૃથ્વી આ ત્રીણી રત્નાની જલ અન્ન શુભાશી મુઠે પાષાણ ખંડે રત્ન સંગાત વિધીયતિ. આવી રીતે એક આપેલું છે. આપણા પૃથ્વીના ત્રણ રત્નો છે. પૃથ્વી આ ત્રીણી રત્નાની જલ મ અન્ન શુભાષિત મુઠે પાષાણ ખંડે રત્ન સંજ્ઞા વિધેયતમ. અય નિજ પરોવેતિ ગણના લઘુ ચેતસામ ઉદારચરી ચરિતાના તુ વસુદેવ કુટુંબકમ. કે ઉદાર ચરિત્ર વાળું છે તો વસુદેવ અને કુટુંબ છે. નમતી ફલિયો, નમતી ફલિયો વૃક્ષા નમતી ગુણીયો જના. જે વૃક્ષની ઉપર ફળ નમે છે તેના ગુણો માણસ તે રીતે નમે છે. શુષ્ક વૃક્ષાય મૂર્ખા ન નમતી કદાચ. જે સૂકા વૃક્ષો હોય છે તે તો હંમેશા ફળવાળા વૃક્ષો નમે છે, તેવી રીતે પુણ્ય અને સારા માણસો પણ જીવનમાં નમતા રહે છે. બરાબર છે? આ રીતની વાત કરી છે. ઉદ્યમ સાહસ બ્લેન્ક સાહસકૃતમ. ઉદ્યમ સાહસ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેત યત્ર વર્તતે તત્ર દેવ સહાય કૃતઃ. બરાબર છે? ઉદ્યમથી સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ, પરાક્રમ બધું પ્રાપ્ત થાય છે. ષડે યત્ર વર્તયતે તત્ર દેવ સહાય કૃતઃ. ઉદ્યમ હિ મૂર્ખા ઉદ્યમેન હિ સિદ્ધસ્ય કાર્યાણી ન મનોરથ ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશ્યાન. ઉદ્યમથી સિદ્ધને કાર્ય મુક્ત થાય છે. સિંહના મોઢામાં મૃગાહા કોઈ પણ પ્રાણી આવી નથી જતું કે લે મારો શિકાર કર. બરાબર છે? એ રીતનો જવાબ આવશે. દ્રષ્ટિપુત્ર સમાચાર દ્રષ્ટિપુત્ર ન્યાયસ્થેથ પાદ વૃષ્ટપુત્ર પીબે જલમ શાસ્ત્રપુતા વદેત વાણી મન પુત સમાચરેત. બરાબર છે? આ રીતનો જવાબ આવશે, શ્લોક આવશે આપણો. નીચે આપેલા ધાતુના પ્રત્યય ફેરવો. નમ પ્લસ નમતી, તો હવે આપેલું જ છે, અંતિ પ્રત્યય લગાડવાનો છે.
તો ખાદનું ખાદંતી, પતનું પતંતી, પઠનું પઠંતી, દ્રષ્ટનું કાં તો પશ્ય તો પશ્યંતી, કાં તો દ્રશ્યંતી, પશ્યંતી, પાનું પીબંતી. બરાબર છે. આ રીતનો બહુ સરળતાથી ને ઇઝી ઓફ આન્સર છે, અંતિ પ્રત્યય લાગવાનો છે. હવે આની અંદર હું ઉમેરું લીખ તો આવશે લિખંતી, ચલ તો શું આવશે? ચલંતી. બરાબર છે. આ રીતના બે આપણે ઉદાહરણ પણ આગળ આપેલા છે. આગળ જોઈએ, લીખ તો લિખંતી આવી ગયું લો, કીડ તો ક્રીડંતી, ગમ તો ગમ ગચ્છંતી, ગમનું ગચ્છ થાય હા બેટા, ધાવ તો ધાવંતી, બધ તો વદંતી. આ મિસ્ટેક છે, વદ આવશે, વદ મતલબ કે બોલવું. બરાબર છે. આગળ thank you વિદ્યાર્થી મિત્રો. અહીં આપણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાં જે પ્રશ્નપત્રમાં વિભાગ એમાં પ્રશ્ન 1 અને 2નું આપણે સોલ્યુશન મેળવ્યું છે. હવેના નવા વિડીયો સાથે આગળનું સોલ્યુશન મેળવીશું. ત્યાં સુધીમાં શ્લોકની પ્રેક્ટિસ ફટાફટ કરવા માંડજો. ને વિદ્યાર્થી મિત્રો, તમે આગળ ને આગળ પ્રવૃત્તિ કરવા માટે આપણી ચેનલ હંમેશા તમારી સાથે છે. તો આપણું એક પ્લેટફોર્મ છે જેમાં આપણે વિદ્યાર્થીઓને બહુ સારી રીતે રિવિઝન પ્રોવાઈડ કરીએ છીએ ને વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે વિદ્યાર્થીઓની લેવાની બાકી હોય તે મેળવી લેવી.